નુકસાની તો ઘણી છે સાહેબ, બરાબર છે. આમાં એવું છે કે સરકારને અમે એવું કહે છે કે થોડી ઘણી પણ વળતર આપો. આ ખેડૂતો બધા પાયમાલ છે અત્યારે. તલમાં એવું છે કે સર, એમાં કે તલ ઊભા જ હતા ખેતરમાં, બરાબર છે, ઊભા જ હતા એવામાં વરસાદ થયો એટલે તલનું ઘણું નુકસાન છે. એમાં ખેડૂતો વાવી નહીં શક્યા અને અદાના જે એરંડા હોય પણ એરંડા નહીં હજુ કંઈક રાગે પડ્યા હજુ. તે વરસાદ પડે છે કે સર, એમાં કે કપાસને નુકસાન છે, ફાલ ને ખડે છે, કપાસ અમુકને ફાટેલો છે, એમાંય નુકસાન છે સર. ખેડૂતોનો દિવસે ને દિવસે પાયમાલ થતા જાય છે એમાં, અને પૂરતો ભાવ નહીં મળે.
Chotaudepur વિસ્તારની અંદર કપાસ, તુવર, મકાઈ, સોયાબીન એવી અનેક પ્રકારની લોકોએ ખેતી કરે છે. ખેડૂતોએ માંડ ખેતી સુધારી, નીંદી ગોળવીને સાફ કરીને તૈયાર કરી છે. તો ફાલના મોસમની અંદર કમોસમી વરસાદને કારણે આ નુકસાની થતી આવે છે. જે તે સમયે જેઠ મહિનાની અંદર આવતા જેઠની જેઠ પહેલાં પણ વરસાદ પડ્યો, એને મોટા ભાગે તલની નુકસાની જઈ અને અત્યારે હવે કમોસમી વરસાદને કારણે અત્યારે ડીંડવા લાગ્યા છે, થોડા થોડા ડીંડવા લાગ્યા હોય અને એને કપાસ પણ લોકોને ફાટેલો છે, પણ એ પણ નુકસાની થઈ રહી છે. તો સરકારશ્રીએ કંઈક આ ખેડૂતોને સહાય મળે એ એના માટે અમે અપેક્ષા રાખીએ છીએ.
છેલ્લા ચોવીસ કલાકની અંદર સમગ્ર વિસ્તારની અંદર ભારે પવન ફૂંકાયો હતો અને આજે વહેલી સવારે છોટાઉદેપુર જિલ્લાની અંદર ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત બન્યા છે. હાલની અંદર સોયાબીનનો પાક, ડાંગરનો પાક, તુવેરોનો પાક એને ખૂબ મોટા પ્રમાણની અંદર ભારે નુકસાની વેઠવાનો ખેડૂતોને વારો આવ્યો છે. હાલના તબક્કે જોઈએ તો ડાંગર અને સોયાબીનનું લણણી કરી ચૂકવામાં આવેલી છે અને ખેડૂતો આ પોતાના જણસને બચાવવા માટે વહેલી સવારથી જ એને બચાવવા માટે દોડધામ કરી રહ્યા છે. તો આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર ધીમી ધારે વરસાદ વરસતા સમગ્ર ખેડૂતોની અંદર એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખેડૂતો ખૂબ ચિંતિત બન્યા છે. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.